આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra તાલુકાના ચોકારી ગામે છેલ્લા ઘણા સમયથી થેલેસેમિયા નામની બીમારીથી પીડાઈ રહેલા તુષાર પડિયારના પરિવાર તેમજ તાલુકાના આગેવાનો દ્વારા મદદ માટે ગુહાર લગાવી હતી. ચોકારી ગામના કિશોરને સારવાર કરવા માટે જ 25 લાખ રૂપિયાની જરૂરિયાત હતી. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા કિશોરની મદદે આવ્યા હતા, જેમાં રાજ્ય સરકાર સહિત ખાનગી કંપનીઓ પણ રજૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની રજૂઆતને પગલે જ ફિનોલેક્સ કંપનીના મુકુલ માધવ ફાઉન્ડેશન દ્વારા 12,50,000ની મદદ કરવામાં આવી હતી. ધારાસભ્ય દ્વારા જ રાજ્ય સરકારને તાત્કાલિક ધોરણે રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે જ મુખ્યમંત્રી રાહત ફંડમાંથી રાજ્ય સરકાર દ્વારા 7,33,000 રૂપિયા સહાય મંજૂર કરવામાં આવ્યા હતા. 2,80,000 વિવિધ સંગઠનોના ગ્રામજનો દ્વારા તેમજ 1 લાખ નિવૃત્ત શિક્ષક દ્વારા પણ પરિવારને સહાય કરવામાં આવી હતી. રવિવારના રોજ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને તેઓની ટીમ દ્વારા ચોકારી ગામે બીમારીથી પીડાઈ રહેલા કિશોરના ઘરે જઈ અને બાળકની ખબર પૂછી રાજ્ય સરકાર દ્વારા જ બોનમેરો ટ્રાન્સપ્લાન્ટની સારવાર માટે મંજૂર કરેલી રાહત ફંડના પાત્ર સુપ્રત કરવામાં આવ્યા હતા. મિત્રો, ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા તેમની ટીમ દ્વારા સાથે કામદાર એકતા સંગઠનના કાર્યકર્તાઓ તેમજ ચોકારી ગામના આગેવાનો ખાસ હાજર રહ્યા હતા. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો આભાર પણ તેઓએ વ્યક્ત કર્યો હતો અને પરિવારમાં એક ખુશીની લાગણી પણ જોવા મળી હતી. મિત્રો, ધારાસભ્યો દ્વારા કહેવામાં આવ્યું હતું કે કેટલાક લોકો આ મુદ્દે રાજકારણ કરવા આવ્યા હતા. સોશિયલ મીડિયાના માધ્યમથી સહાય લખાવી હતી, પરંતુ હજી સુધી પરિવારને સહાય આપી નથી. રાજકારણ કર્યું છે તો કંઈ વાંધો નહીં, બાકીની ખૂટતી રકમ તેઓ દ્વારા જમા કરાવી તુષારની સારવાર પૂરી કરવામાં આવશે તેવું પણ તેઓ જણાવ્યું હતું.
પાદરા તાલુકાના ચોકારી ગામનો ક્ષત્રિય સમાજનો બાળક તુષાર રાજેન્દ્રભાઈ પડિયાર, કે જેને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરાવવાનું હતું, તેના માટે અંદાજિત 25 લાખ રૂપિયાની જરૂરિયાત હતી. તો એના માટે હું ધારાસભ્ય તરીકે અને મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને ચોકારી ગામના આગેવાનો તેમજ કામદાર એકતા સંઘ વિકીભાઈ અને એમની ટીમ એ સતત પ્રયત્નોમાં હતા અને આજે એમને 25 લાખ જે જરૂરિયાત હતી તે અમે જરૂરિયાત સરકારની મદદથી પૂરી કરી છે. 12,50,000 ફિનોલેક્સ કંપની અને માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મેં 20/3/2024ના રોજ તુષારની સહાય કરવા માટે પત્ર લખ્યો હતો. એ પત્રના અનુસંધાને મુખ્યમંત્રી સાહેબે 30/4/2024ના રોજ રૂપિયા 7,33,000ની સહાય મંજૂર કરીને હોસ્પિટલને પત્ર ફાળવી દીધો છે. આજે એ પત્ર લઈને હું પરિવારને આપવા માટે આવ્યો છું અને 25 લાખની સહાય પૈકીના 12,50,000, 7,33,000 તેમજ 2,80,000 રૂપિયા તેમની પાસે ગ્રામજનોની સહાય રૂપે હાલમાં જમા છે. તેમજ લાલજીભાઈ જાદવ નિવૃત્ત શિક્ષક કે જેમને 1 લાખ રૂપિયા આપ્યા છે. આમ કુલ મળીને 23,63,000 રૂપિયા આજે એમની પાસે સહાય રૂપે જમા થઈ ગયા છે. આ સિવાયના આ મુદ્દે કેટલાક લોકો રાજકારણ કરવા માટે આવ્યા હતા, તે પણ એ સમયે મેં કીધું હતું કે બાળકને સહાય કરવાની છે, આ મુદ્દે રાજકારણ ના હોવું જોઈએ. પરંતુ રાજકારણ કરવા માટે કેટલાક લોકો અહીંયા આવીને સોશિયલ Media પર તેને સહાયના નામે રકમ લખાઈ ગયા હતા, તે આજ દિન સુધી એ લોકોએ જમા નથી કરાઈ. અને વાંધો નહીં, રાજકારણ કર્યું છે એ જમા નહીં કરાવે તો બાકીની રકમના 23,63,000 સિવાય 25 લાખમાં જેટલા ખૂટતા હશે એટલા રૂપિયા હું પરિવારને મારા તરફથી જમા કરાવીને પણ આ તુષાર જેને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટની સારવાર કરવાની જરૂર છે તે હું એની સારવાર પૂરી કરાવીને રહીશ. અને આજે પરિવાર સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ચોકારી ગામના આગેવાનો, કામદાર એકતા સંઘ સૌ ભેગા મળીને આજે પરિવાર પાસે આવ્યા છે. તુષારની ખબર કાઢી આજે તેને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ સર્જરી કરવા માટે હાલ તેની સારવાર ચાલી રહી છે અને તેના ખબર અંતર પણ અમે પૂછ્યા છે.